કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ, પાર્ટીના સંસદીય દળના અધ્યક્ષ અને રાજ્યસભાના સાંસદ સોનિયા ગાંધીએ સોમવારે વસ્તી ગણતરીની માંગ કરી હતી. વસ્તી ગણતરી ન થઈ હોવાથી ખાદ્ય સુરક્ષાનો લાભ 14 કરોડ નાગરિકો સુધી ન પહોંચ્યો હોવાનો તેમણે આરોપ લગાવ્યો હતો. સોનિયા ગાંધીએ કહ્યું કે યુપીએ સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલ રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા ઐતિહાસિક કાયદો હતો અને તેનો ઉદ્દેશ્ય 140 કરોડ નાગરિકો માટે ખાદ્ય અને પોષણ સુરક્ષા સુનિશ્ચિત કરવાનો હતો. તેમણે દાવો કર્યો છે કે લગભગ 14 કરોડ લોકો ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ મફત અને સબસિડીવાળા અનાજના લાભોથી વંચિત છે. રાજ્ય સરકારના ઝીરો અવર દરમિયાન તેમણે કહ્યું હતું કે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ લાભાર્થીઓની ઓળખ 2011ની વસ્તી ગણતરીના આધારે કરવામાં આવી હતી. સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં પહેલી વાર 10 વર્ષ કરતા વસ્તી ગણતરીના 4 વર્ષ કરતા વધુ સમય વિલંબિત છે. વસ્તી ગણતરી 2021માં કરવાની હતી. હવે વસ્તી ગણતરી ક્યારે કરવામાં આવશે તે અંગે કોઈ સ્પષ્ટતા નથી. કોરોના કાળ દરમિયાન જનતાને ભૂખમરાથી બચાવનાર કાયદા મામલે સરકાર નીરસ હોવાનો તેમણે આરોપ લગાવ્યો હતો.
આ સમાચાર આપને કેવા લાગ્યા? Today ન્યૂઝને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.